નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ ચૂંટણી આવતા કેવા રહેશે અને હવે ભાવમાં વધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ફેબ્રુઆરી મહિના પછી માર્ચ મહિનામાં યુએસ કોટન વાયદો ફરી 101ની સપાટીએ પહોંચ્યો છે, જેમને કારણે એવરેજ કપાસ બજારમાં દિવસે ને દિવસે સુધારો જોવા મળી રહ્યો છે. આજે સુધરતી કપાસની બજાર ઉપર નજર કરીએ તો ઊંચો ભાવ 1600ની સપાટીએ પહોંચી ગયો છે. ગુજરાતની 30થી વધારે માર્કેટ યાર્ડમાં કપાસના એવરેજ ભાવ 1550થી 1600 રૂપિયાની સપાટીએ છે. આ વર્ષ 2024 માટે સારી ક્વોલિટીના કપાસનો ઊંચો ભાવ 1900ની સપાટીએ પણ પહોંચ્યો હતો. જ્યારે કોટન વાયદો સુધરતા હજી પણ કપાસનો ઊંચો ભાવ 1700 રૂપિયા સુધી પહોંચે તેવું અનુમાન છે. હાલમાં વૈશ્વિક વધારે કપાસનો વાયદો ઊંચો જતા અને ખેડૂતો પાસે સારી ક્વોલિટીનો કપાસ ઓછો હોવાને કારણે કપાસની ધીમી ગતિએ બજાર સુધરી રહી છે. દરેક માર્કેટ યાર્ડમાં 1500ની ઉપર હાલમાં કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. આવનાર દિવસોમાં ચૂંટણી આવી રહી છે, જેમની અસરને કારણે ખેડૂતોને આશા છે કે કપાસની બજાર 2000 રૂપિયા સુધી પહોંચી શકે છે. હાલમાં ખેડૂતો પાસે સારી ક્વોલિટીનો કપાસ ઓછો હોવાને કારણે અને કોટન વાયદામાં દિવસે ને દિવસે ઉછાળો અને સ્થિરતા આવવાને કારણે કપાસના ભાવ વધવાની આશાઓ બંધાયેલી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1288થી 1563, રાજકોટ 1400થી 1600, વિરમગામ 1100થી 1575, ધ્રોલ 1280થી 1650, બહુચરાજી 1452થી 1452, જામખંભાળિયા 1400થી 1525, ખેડબ્રહ્મા 1450થી 1600, ધારી 1151થી 1476, સાવરકુંડલા 1350થી 1551, જેતપુર 500થી 1546, વાંકાનેર 1300થી 1556, જોટાણા 1537થી 1537, અંજાર 1400થી 1580, મોરબી 1425થી 1611, ભાવનગર 1316થી 1579, જામજોધપુર 1321થી 1571, સિદ્ધપુર 1450થી 1611, ડોળાસા 1280થી 1514, હળવદ 1250થી 1556, ખાંભા 1360થી 1580, ટીંટોઈ 1150થી 1527, હિંમતનગર 1401થી 1571, બાબરા 1300થી 1588, માણસા 1000થી 1606, વિસનગર 1200થી 1617, વિજાપુર 1441થી 1611, કુકરવાડા 1400થી 1546, ગોઝારિયા 1550થી 1550, પાટણ 1200થી 1599, અમરેલી 1005થી 1571, હારીજ 1430થી 1582, જસદણ 1350થી 1560, લખતર 1205થી 1515, મહુવા 1200થી 1494, બોટાદ 1325થી 1639, કડી 1401થી 1580, સાણસમાં 1131થી 1561, ઉનાવા 1111થી 1613, તળાજા 1200થી 1550, ગોંડલ 1101થી 1571, વડાલી 1350થી 1621. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.